શ્રાવણ મહિનાના ત્રીજા સોમવારે સોમનાથ મંદિરમાં શ્રદ્ધાળુઓની ભીડ ઉમટી હતી. સોમનાથ મંદિરમાં શ્રદ્ધાળુઓનું ભક્તિ સમુદ્ર છલકાયો હતો. સોમનાથ મંદિર દ્વારા વહેલી સવારે ચાર વાગે દર્શન માટે મંદિરના દ્વાર ખોલવામાં આવ્યા હતા. ત્યારથી જ મંદિરમાં ભક્તોની કતાર લાગી હતી. હજારો ભક્તોએ પૂર્ણિમા અને રક્ષાબંધનના પર્વે અને સોમવારના દિવસે સોમનાથ દાદાના દર્શન કરી અને ભક્તિનું ભાતું બાંધ્યું હતું. રક્ષાબંધનના પવિત્ર પર્વ પર પ્રથમ જ્યોતિર્લિંગ દેવાદિદેવ સોમનાથ મહાદેવના ચરણોમાં આવેલી બહેનોએ પોતાના ભાઈઓ અને પરિવારની સુખાકારી માટે પ્રાર્થના કરી હતી અને સરહદ પર દેશની રક્ષા કરનાર સૈનિકોને પોતાના ભાઈ માની અને તેમના લાંબા આયુષ્ય અને સુખાકારીના આશીર્વાદ બહેનોએ માંગ્યા હતા. ત્યારે સોમનાથ મંદિરના સમુદ્રી દ્રશ્યો જે છે ડ્રોન વિઝનથી પણ સામે આવ્યા હતા, જેમાં ખૂબ જ આહલાદક દ્રશ્ય નજરે પડ્યા હતા.
સોમનાથનું આજે દર્શન કરવા આવ્યા છે. આજનો પવિત્ર દિવસ છે, પૂનમ, રક્ષાબંધન, મહાદેવ દાદાની. ખૂબ જ સરસ દર્શન થયા છે. આજે અમે અમારા ભાઈઓ માટે ખૂબ જ આશીર્વાદને પ્રાર્થના કરી છે અને સૌનું આયુષ્ય અને પ્રગતિ ખૂબ જ થાય અને જે સરહદો ઉપર રહે છે એ ભાઈઓ માટે બી ખૂબ ખૂબ પ્રગતિ કરે અને ખૂબ ખૂબ એમની રક્ષા થાય એવા અમે આશીર્વાદ માંગીએ છીએ મહાદેવ દાદા જોડે.
સંયોગ બની ગયો કે રક્ષાબંધન બી છે, પૂર્ણિમા બી છે અને અમે અહીંયા દર્શન કરવા અને સોમવાર બી હતો અને શ્રાવણ મહિનાનો સોમવાર એટલે ધન્ય છીએ અમે કે આજે દર્શન કરવા મળે મહાદેવના. અને એમનો શણગાર બી રક્ષાબંધનનો બહુ જ મસ્ત હતો. અને આજના દિવસે અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે મારા બધા ભાઈઓને લાંબુ આયુષ્ય અને સારી પ્રગતિ મળે અને સરહદ પર રહેલા ભાઈઓ પણ અમારા ભાઈઓ જ છે, તો એમના માટે બી અમે ખૂબ રક્ષા માંગીએ છીએ અને એમનું જીવન પણ લાંબુ રહે એવી ભગવાનને પ્રાર્થના, સોમનાથ દાદાને.